નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસ બજારની સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું, જેમાં કપાસના ભાવમાં હવે આગામી સમયમાં બજાર વધશે કે ઘટશે, સાથે જ હાલની બજારની સ્થિતિ, વાયદા બજાર કેવા છે અને સાથે જ કપાસ રાખવો કે વેચી દેવો તેની સંપૂર્ણ માહિતી મેળવશું. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસના બંને વાયદાઓથી વિડીયોની શરૂઆત કરીએ તો હાલ કપાસના એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદા એમ બંને વાયદાની અંદર આજે સારો એવો સુધારો હતો, જેમાં એમસીએક્સમાં કરંટ 100 રૂપિયા વધીને હાલ ચાલતો વાયદો 53,090 રૂપિયાનો હતો. ત્યારે એમસીએક્સ મે વાયદાની અંદર 360 રૂપિયા જેટલો સુધારો થઈને વાયદો હાલ અત્યારે 54,300 રૂપિયા હતો. ત્યારે ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો તેમાં હાલ અત્યારે 200 રૂપિયા જેટલો સામાન્ય સુધારો થઈને વાયદો 46,097 રૂપિયાનો બોલાય છે. હવે આપણે હાજર બજારની વાત કરીએ તો રૂની બજારમાં સુધારો થયો છે, પરંતુ કપાસની બજારમાં ડિમાન્ડ ઓછી છે અને સામે આવક પણ સ્ટેબલ છે. આગામી દિવસોમાં કપાસની બજારમાં ખાસ કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. એવરેજ બજારમાં 5થી લઈને 10 રૂપિયાની વધઘટ સાથે બજાર અથડાયા કરે. આગામી સપ્તાહમાં આવક અને સાથે જ માર્ચ એન્ડિંગના કારણે માર્કેટ યાર્ડો બંધ થવા લાગશે. તો હવે માત્ર 2 જ દિવસ માર્કેટ યાર્ડો ચાલુ રહેશે અને હરાજીના કામકાજો ચાલુ રહેશે. ત્યારે હવે કપાસ રાખવો કે વેચી નાખવો તેની વાત કરીએ તો હાલ જે ખેડૂત મિત્રોએ કપાસનો સંગ્રહ કરી રાખ્યો છે તેવા ખેડૂતોએ હવે માત્ર એક સપ્તાહ રાહ જોવી જોઈએ, કારણ કે માર્ચ એન્ડિંગમાં આખી સિઝનનો હિસાબ થતો હોય છે. જ્યારે વહીવટો ધંધા આખા માર્ચ એન્ડિંગમાં થતા હોય છે, ત્યારબાદ માર્કેટ ખુલતાની સાથે બજારમાં શું થાય છે તો આગામી એપ્રિલ મહિનાની અંદર ખેડૂતોને જો કપાસનો સંગ્રહ ન કરવો હોય તો વેચી શકે છે, પરંતુ હવે માર્ચ એન્ડિંગની રજા ખુલે ત્યાં સુધી રાહ જોવે તો સારું. જ્યારે આપણે રૂ બજારની વાત કરીએ તો હાલ રૂની બજારોમાં ભાવ સતત બીજા દિવસે મામૂલી સુધારો થયો હતો, જ્યારે કલ્યાણ રૂમાં સતત બીજા દિવસે ખાંડીએ 400 રૂપિયા જેટલો વધારો હતો અને આગામી 2 દિવસમાં કલ્યાણ રૂમાં 800 રૂપિયાની તેજી થઈ છે. જ્યારે કલ્યાણ રૂની વેચવાલી બહુ ઓછી છે અને આગળ ઉપર બજારની માંગ કેવી રહેશે તેના ઉપર જ આખા બજારનો આધાર રહેલો છે. જ્યારે ગુજરાતની અંદર શંકર રૂને ગાંસડીની અંદર આજે 100 રૂપિયા જેટલો સામાન્ય સુધારો થઈને ભાવ ખાંડીના 53,500થી લઈને 53,800 હતા, ત્યારે કલ્યાણ રૂના ભાવ 36,200 રૂપિયા બોલાય છે. ત્યારે હવે ટૂંકમાં કપાસિયા ખોળ હાજર બજારની વાત કરીએ તો હાજરમાં બજાર સ્ટેબલ હતું. કપાસિયા સીડમાં 5નો ઘટાડો હતો, તો બેન્ચમાર્ક ખોળ વાયદો આજે 15 ઘટી 2790 રૂપિયાની સપાટીએ બંધ હતો. મોરબીમાં ખોળના ભાવ અત્યારે નાફેડ બારદાન 1650 તો સુગર બારદાન 1670 અને જોડ બારદાન 1620 રૂપિયાના હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના ભાવ પ્રતિ ગુણી